ઔડા દ્વારા તૈયાર કરવામાં આવેલ સાયન્સ સિટી અંડરપાસ લોકાર્પણ વગર ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે. ચૂંટણીની આચારસંહિતા ચાલતી હોવાથી લોકાર્પણ વિના જ તે શરૂ થઈ ગયો છે. ટ્રાફિકની સમસ્યાને જોતા ઔડા દ્વારા સાયન્સ સિટી જંકશન ખાતે થ્રી લેયર જંકશન ડેવલપમેન્ટનું આયોજન કરેલ હતું, જેમાં સરદાર પટેલ રિંગ રોડ ઉપર ફ્લાયઓવરની કામગીરી, સાયન્સ સિટી જંકશન ઉપર અંડરપાસની કામગીરી તથા ગ્રાઉન્ડ લેવલ ઉપર સ્ટોરી બનાવવાનું આયોજન કરવામાં આવેલ છે. આ કામગીરીના ભાગરૂપે ફ્લાયઓવર બ્રિજની કામગીરી ઓગસ્ટ 2022માં પૂર્ણ કરવામાં આવી હતી. અંડરપાસની વાત કરવામાં આવે તો તેની લંબાઈ 434 મીટર તેમજ પહોળાઈ 19.20 મીટર છે. અંડરપાસને કારણે સોલાથી ભાડજ તથા રિંગ રોડ પર શીલજ સર્કલથી ઓગણજ સર્કલ તરફના વાહન ચાલકોને ખૂબ જ ફાયદો થશે.
Ahmedabad શહેરમાં સાયન્સ સિટી પાસે આવેલા રિંગ રોડ ઉપરનો જે અંડરપાસ છે, જેને ઔડા દ્વારા કામગીરી પૂર્ણ થતા બેરિકેટિંગ હટાવી દેવાતા અમદાવાદના નાગરિકોએ આ અંડરપાસ જે છે તેને વાપરવાનું કામ શરૂ કરી દીધું છે. ખાસ તો જો વાત કરીએ તો એક તરફ ચૂંટણીને લઈને આચારસંહિતા છે, જેના કારણે સત્તાવાર રીતે લોકાર્પણ થઈ શકે તેમ નથી, તેટલા જ માટે ઔડાએ પણ આ સમગ્ર જે અંડરપાસ છે ત્યાંથી તૈયાર થઈ જતા બેરિકેટિંગ્સ છે જેને હટાવી દીધા હતા અને આ અંડરપાસ છે જેનો ઉપયોગ કરવાનો અમદાવાદીઓએ શરૂ કરી દીધો હતો. મહત્વની વાત છે કે સાયન્સ સિટી નજીક જે અંડરપાસ બન્યો છે તેની ઉપર બ્રિજ આવેલો છે અને બ્રિજ સમયે જ આ અંડરપાસનું પણ કામગીરીનો સમાવેશ કરી દેવામાં આવ્યો હતો. અંદાજે 73 કરોડના ખર્ચે ઓવરબ્રિજ અને અંડરપાસનું કામ છે જે પૂર્ણ થયું છે. ત્યારે હવેની વાત એવી છે કે 2.5 મહિના જેટલો સમય આચારસંહિતાને લાગતા લોકાર્પણમાં રાહ ન જોઈ શકાય અને શહેરીજનોને કોઈ અગવડતા ન પડે તેને જ લઈને આ અંડરપાસ છે જે શરૂ કરી દેવામાં આવ્યો છે. આવનારા દિવસોમાં અમદાવાદમાં વધુ એક ઓવરબ્રિજ પણ આ જ પ્રકારે શરૂ કરવામાં આવે તો નવાઈ નહીં રહે. કેમેરામેન વિક્રમ ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.